પાટણની પાવન ધરા પર આગામી ચૈત્ર સુદ નોમ જગત નિયતા મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે યોજાનાર સડત્રીસમી રથયાત્રા સંદર્ભે સમિતિના આયોજકો દ્વારા તૈયારીઓનો આરંભ કરી દેવામાં આવ્યો છે. પાટણ છીંડિયા દરવાજા સ્થિત ગામતળ રામજી મંદિર ખાતેથી આગામી સત્તર એપ્રિલ ચૈત્ર સુદ નોમના દિવસે બપોરે બાર કલાકે ભગવાન રામલલ્લાના પ્રાગટ્યની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે. ઉજવણી બાદ બપોરે બે કલાકે જગત નિયતાના પ્રભુ રામચંદ્ર ભગવાનની નગરયાત્રા યોજાશે. ત્યારે પાટણમાં પ્રથમવાર અયોધ્યામાં સ્થાપિત ભગવાન રામલલ્લા જેવી કાળા પથ્થરમાંથી તૈયાર કરેલી પ્રતિકૃતિવાળી પ્રતિમાની નગરયાત્રા ચાંદીની પાદુકા સાથે યોજવામાં આવશે. રથયાત્રાના માર્ગો પર પાટણની વિવિધ સંસ્થાઓ દ્વારા સેવા કેમ્પો કાર્યરત કરવામાં આવશે. તો સડત્રીસમી રામલલ્લાની રથયાત્રાને લઈ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર કેસરી ધજા પતાકા લહેરાવાની શરૂઆત કરી દેવામાં આવી છે. આમ પાટણ નગરમાં યોજાનાર ભગવાન રામલલ્લાની નગરયાત્રાને લઈ વિશ્વ હિન્દુ પરિષદ પાટણ નગર દ્વારા તૈયારીઓનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે.